જય દ્વારકાધીશ બધાને, સ્વાગત છે તમારા બધાનું મારા વ્લોગમાં. અને આશા કરું છું કે તમે બધા મજામાં હશો. અને હું આજે એક મહિના પછી ઊભી થઈ છું. સતત તબિયત ખરાબ હતી અને અત્યારે ખૂબ જ ધ્યાન રાખજો બધા પોતપોતાના સ્વાસ્થ્યનું, કારણ કે અત્યારે વાયરલ તાવના બહુ જ વહારા છે. અને અત્યારે આજે થઈ ગયું છે પાંચમું નોરતું. બધાને નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છા. માતાજી હવનું સારું કરે. બાકી મારા નસીબમાં તો દુઃખ લખ્યા જ છે, હવે એ તો ક્યારે પૂરા થાય એ ખબર નથી. અને અત્યારે વાગી ગયા છે નવ અને બાર સોસાયટીમાં નાની નાની બાળાઓના ગરબા ચાલુ થઈ ગયા છે. એટલે ગરબા નથી ચાલુ થયા, હજી આવી જ છે. અને મમ્મી બાર રસોઈ કરે જોઈ હવે. અને આમ તો જો કે આપણને તહેવારનો કોઈ હરખ હોતો જ નથી ક્યારેય, પણ આ વખતે મમ્મી આવું કંઈક મારા માટે લઈ આવી છે. અને તે ક્યારની મને કહેતી હતી કે તું પહેર, તું પહેર. આ બંગડીઓ તો ઘણા ટાઈમથી લઈ આવી હતી મારા માટે, પણ આજે થયું કે લાવું પહેરીને એક બે રીલ શૂટ કરી મેં. તો ચાલો બતાવું કે મમ્મી શું કરે છે. તો મમ્મી બનાવે છે રોટલી અને શાક થઈ ગયું છે. અને તો તમે જોઈ શકો છો કે અહીંયા અમારા ખૂણે જ ગરબી થાય છે, પણ અમે ક્યાં પાંચ દિવસથી બહાર ક્યાંય જોવા નીકળ્યા નથી, કારણ કે બાળકો ઉપર શું વીતતી હશે એ તો ખાલી અમે જ જાણી છીએ. બાકી તો ઘણા બધા તમાશો જોવાવાળા હોય છે ને, પોતાના ને પોતાના, એ લોકો અહીંયા તમાશો જોવાય જાય છે કે બાળકો શું કરે છે, કેવી જિંદગી જીવે છે. હવે આટલી હદે અત્યારનો માણસ છે ને એ નીચે હલકો થઈ ગયો છે કે બાળકોને પણ તમાશો જોવા એ બાકી નથી રાખતા.